વ્રત ઉપવાસ હોય એટલે સાબુદાણાની અનેક રેસીપીઓ બનાવતા હોય, પણ આ મીઠાઈ જો તમે સાબુદાણામાંથી એકવાર બનાવવા જેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના માવો ના ચાસણી લેવાની ઝંઝટ, માત્ર દસ મિનિટમાં એકદમ સુપર સોફ્ટ અને વ્રત ઉપવાસ માટેની બેસ્ટ મીઠાઈ. તો વ્રત ઉપવાસમાં જો સાબુદાણા ખાઈને કંટાળી ગયા હોય અને કંઈક નવું ખાવું હોય તો આ મીઠાઈ જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક કપ સાબુદાણા લેશું. તો બસો ગ્રામ આ રીતના મોટા જે સાબુદાણા આવે તે મેં લીધા છે. હવે આપણે સાબુદાણાની મીઠાઈ બનાવવા માટે સાબુદાણાને સાફ કરવા ખૂબ જ જરૂરી છે. તો આ રીતે કોઈ કોટનના કપડામાં નાખીને આપણે એને આ રીતે સરસ એવા સાફ કરી લેવાના. તો ખાસ એ ધ્યાન રાખવાનું કે સાબુદાણામાં જે વ્હાઈટ પાવડર હોય એ બધો ક્લીન થઈ જાય. હાથથી આ રીતે ટચ કરો તો તમે જુઓ, વ્હાઈટ પાવડર બિલકુલ નથી હાથમાં ચોંટ્યો. તો સાબુદાણા સરસ એવા સાફ થઈ ગયા. હવે સાબુદાણાને પહેલાં આપણે ક્રિસ્પી કરી લેવાના. તો મેં ફરીથી એ જ કપમાં ભરી લીધા અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર સાબુદાણાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો બહુ કલર ચેન્જ નહીં થવા દેવાનું, એકદમ લો ફ્લેમ રાખશો એટલે ક્રિસ્પી પણ થઈ જશે અને વ્હાઈટ કલર જળવાઈ રહેશે. તો વ્હાઈટ કલરની મીઠાઈ પરફેક્ટ બનશે. તો તમે ક્યારે વ્રત ઉપવાસમાં આવી સાબુદાણાની મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો સાબુદાણા સરસ એવા શેકાઈ ગયા. હવે આપણે એને એકદમ સારી રીતે ઠંડા કરી લેવાના. આ રીતે હાથથી ટચ કરો તો તમને બિલકુલ ગરમ ન લાગવા જોઈએ. જેટલા સાબુદાણા ઠંડા થશે એટલો ફાઇન પાવડર તૈયાર થશે. તો મિક્સર જાર તમે નાના કે મોટા ગમે એમાં એડ કરી અને જેટલો બને એટલો ફાઇન તમારે લોટ તૈયાર કરી લેવાનો. સાબુદાણાનો લોટ જો તમને માર્કેટમાંથી મળી જાય ઝીણો તો તમે ડાયરેક્ટ એમાંથી પણ બનાવી શકો, અને ન મળે તો આ રીતે મિક્સર જારમાં એડ કરી જેટલો બને એટલો ફાઇન આ રીતે પાવડર તૈયાર કરી લેવાનો. હવે આ પાવડરને આપણે ચાળી લેવાનો છે અને હું અહીંયા જે રોટલીનો લોટ આપણે ચાળીએ અને કેવો ઝીણો નીકળે એ રીતના હવાલાથી ચાળું છું, એટલે સરસ એવો ઝીણો પાવડર તૈયાર થશે. તો એકથી બે વાર તમારે એને ક્રશ કરવો પડશે એટલે પાવડર તૈયાર થઈ જશે. જો આ એક્સ્ટ્રા આ રીતે દેખાય તો ફરીથી આપણે મિક્સર જારમાં એડ કરી ફરીથી આપણે એને ચલાવી લેવાનું. તો આ રીતનો ઝીણો પાવડર તૈયાર થશે. તો મેં અહીંયા આ રીતે ફરીથી ચલાવી લીધું અને જો મોટા કણ હોય તો તમે એને આ રીતે નીકળે એનો યુઝ પણ તમે ઘણી બધી રેસીપીમાં કરી શકો છો. હવે આટલા સાબુદાણાના પાવડરમાંથી આપણે મીઠાઈ તૈયાર કરીશું. તો પાવડર આ રીતનો ઝીણો તૈયાર થયો છે. હવે સૌથી પહેલાં આપણે ઓછા ઘીમાં મીઠાઈ બનાવવાના છે, એના માટે ફરીથી પાવડરને આ રીતે પેનમાં એડ કરીશું. જે પણ એમાં મોઇશ્ચરનો ભાગ હશે તે બધો બળી જશે, જેના લીધે જે સાબુદાણા આપણે દૂધ કે પાણીમાં એડ કરીએ ત્યારે ફૂલે ને એ ફૂલશે નહીં અને એનો સરસ એવી મીઠાઈ થશે. તો ખાસ એ ધ્યાન રાખવાનું, પહેલાં આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેવાનો. જે પાવડર તૈયાર કર્યો છે એને પછી જ આપણે એમાં ઘી એડ કરવાનું. અહીંયા તમે જુઓ, આ રીતે ડ્રાય રોસ્ટ થશે એટલે આ રીતે ગાંઠો પડવા લાગશે. બસ હવે તરત જ આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને પછી આપણે એમાં ઘી એડ કરીશું. તો હું અહીંયા વન ફોર્થ કપ ઘી એડ કરું છું. બહુ મેલ્ટ થયેલું પણ નથી અને બહુ થીક પણ નથી એવું ઘી હું એડ કરું છું અને મિક્સ કરી લેશું. અને ઘી સાથે આપણે એકથી બે મિનિટ માટે સાબુદાણાના પાવડરને સારી રીતે શેકી લેવાનો, એટલે ખૂબ જ સરસ એવી ઘીની ફ્લેવર પણ આવી જશે. તો આ રીતે તમે જેમ જેમ શેકતા જશો એમ થોડો થોડો કલર પણ ચેન્જ થતો જશે. બહુ કલર ચેન્જ નહીં થાય પણ હલકો ક્રીમિશ જેવો કલર તૈયાર થશે. તો આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું અને પછી આ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી સાઈડમાં રાખી દેશું. હવે એક બીજી પેનમાં આપણે એક કપ દૂધ લેશું. તો અહીંયા ફૂલ ફેટ કે કોઈ પણ દૂધ લઈ શકાય અને દૂધને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું. તો આપણે કોઈ ચાસણી નથી કરવાના, એટલે આપણે દૂધમાં આપણે બનાવવાનો છે, એટલે ખૂબ સરસ મીઠાઈ બનશે. તો દૂધ આ રીતે ગરમ થઈ જાય પછી તમને સ્વાદ પ્રમાણે અથવા તો પરફેક્ટ માપ સાથે જો બનાવવાના હોય તો અડધા કપ ખાંડ એડ કરવાની. ખાંડની જગ્યાએ તમે સાકર એડ કરી શકો છો અને મિક્સ કરી લેશું. વ્રત ઉપવાસમાં જો તમે જે વસ્તુ ખાતા હોય એ એડ કરવાની. ખાંડને સારી રીતે મેલ્ટ કરી લેવાની. અહીંયા કોઈ ચાસણી આપણે તૈયાર નથી કરવાની, એટલે બસ ખાંડ આ રીતે મેલ્ટ થઈ જાય પછી અડધી મિનિટ માટે દૂધને ઉકાળવાનું. પછી તરત જ આપણે શેકીને પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરીશું. તો અહીંયા તમે જ્યારે એડ કરશો ત્યારે તમને એવી ફિલિંગ આવશે કે અહીંયા તમે નાળિયેરનો પાવડર અથવા નાળિયેરનું બૂરું એડ કરો છો, તો એના જેવું જ લાગશે. અને તરત જ બસ ગેસની ફ્લેમ લો જ રાખીશું અને તરત મિક્સ કરીશું. જેમ જેમ તમે મિક્સ કરશો એમ તરત જ દૂધ એબ્ઝોર્બ કરી લેશે અને તરત થીક થઈ જશે. તો આ રીતે મિક્સ કરવામાં તમારે થોડી સ્પીડ રાખવાની, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય, કોઈ ગાંઠા ન પડે અને જે દૂધ છે એ બધું સરખી રીતે સરખા પ્રમાણમાં મિક્સ થાય. તો આ રીતે થોડું ડ્રાય થઈ જાય પછી આપણે એમાં ફ્લેવર એડ કરવાની. તો તમને જો એલચી ફ્લેવર પસંદ હોય તો આ સમયે થોડો એમાં એલચી પાવડર એડ કરી દેવાનો. તો હું અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલો એડ કરું છું અને મિક્સ કરી લેશું. જો વ્રત ઉપવાસમાં ખાતા હોય તો જ એડ કરવાનો, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અને જો વ્રત ઉપવાસમાં ડ્રાયફ્રૂટ પણ તમને ગમતા હોય અને ખાતા હોય તો આ સમયે તમે એને એમાં એડ કરી શકો છો.
આ રીતે તમે જુઓ, હવે પેનથી બધું મિશ્રણ અલગ થવા લાગ્યું છે અને જે આપણે ઘી એડ કર્યું હતું એની પણ ખૂબ સારી એવી સાઈન આવવા લાગી છે. તો ઘી પણ છૂટું પડવા લાગે આ રીતે તમે મિક્સ કરો ને ત્યારે. તો બસ હવે આપણી મીઠાઈને તરત જ આપણે સેટ કરવાની. તો આ રીતની કોઈ પણ પ્લેટ લઈ લેવાની, એને ઘીથી ગ્રીસ કરી લેવાની. પછી આ મિશ્રણને આપણે પ્લેટમાં એડ કરીશું. જ્યારે આપણે આ મિશ્રણને પ્લેટમાં એડ કરીએ ત્યારે તરત જ એને સેટ કરી દેવાનું, કારણ કે તરત જ એ ડ્રાય થવા લાગે છે. તો આ રીતે સરસ રીતે પ્રેસ કરી દેશું અને આ રીતે ડ્રાય કરી લેશું. ઉપરથી હું અહીંયા પિસ્તાથી ગાર્નિશ કરું છું. તો અનસોલ્ટેડ પિસ્તા હોય તે લેવાના, કારણ કે ફરાળી કે વ્રત ઉપવાસમાં આપણે સોલ્ટેડ પિસ્તા ન ખાતા હોય તો. હવે ઉપરથી આ રીતે પ્રેસ કરી દેશું અને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં સેટ થઈ જશે. પછી તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. આસાનીથી કટ પણ થઈ જાય છે. તમે જુઓ, હું અહીંયા કટ કરું છું તો પરફેક્ટ બની ગઈ ને આપણી મીઠાઈ. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. તો આ રીતે બિલકુલ હાથમાં ચોટશે નહીં, ખાવામાં મોઢામાં જ મૂકતા સોફ્ટ લાગશે અને વ્રત ઉપવાસમાં કંઈક નવું ટેસ્ટી અને હેલ્ધી અને મીઠું ગળ્યું ખાવાનું મન થાય તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે. તો આ રેસીપીને તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.